લીમખેડાના હાથીધરા અને ચોપાટ પાલીના લોકોને ગાંધીનગર સેક્ટર પાંચમાંથી આરોગ્ય વિભાગમાંથી બોલું છું. તમારી આંગણવાડી કાર્યકર્તાનું નામ વનિતાબેન છે અને તમને રેગ્યુલર નાસ્તો મળે છે. સરકાર દ્વારા તમને આપવામાં આવેલા લાભના નાણાં તમારા ખાતામાં જમા થાય થાય છે કે નહીં એવા અલગ અલગ મુદ્દા બનાવીને જેટલા પણ બાળકોના ડાટા આંગણવાડીમાં હતા એ તમામ લોકોને ફોન કરીને તેમના ખાતામાંથી અલગ અલગ રકમ ખંખેરી અને આજે સાર આજે સાયબર ક્રાઇમ જે છે એ સામે આવ્યું છે.
નમસ્તે, મારું નામ રાવત રાહુલભાઈ સુરસિંહભાઈ છે. ગામ ચોપાટપાલી છે. અમારી બાજુમાં ભાભી રમીલા થાય છે, એના નીનામાં રમીલાબેન કનાભાઈ, એના ખાતામાંથી અગિયાર હજાર બસો રૂપિયા હતા. એ કોઈક આરોગ્ય વિભાગમાંથી ફોન આવ્યો હતો કે તમારે આ માહિતી અને આ લિંક ચાલુ કરવાથી પૈસા આવશે, રિફંડ થશે, તો ઓટોમેટિક જતા રહ્યા છે.
કેટલા લોકોના આ પૈસા ગયા છે?
આવા મારા ગામમાંથી ચોપાટપાલીમાંથી મિનિમમ દસ થી પંદર જણના એવા ફ્રોડ મેસેજ આવ્યા હતા. એટલે ફોન આવે છે અને મેસેજ કોઈ લિંક મોકલે છે, એ લિંક ખોલવા કહેશે, એ લિંકમાંથી ડાયરેક્ટ ઓટોમેટિક પૈસા કપાઈ જાય છે. અને આ ફ્રોડ મેસેજ આવે ત્યારે કોઈ રિસીવ કરવાનો નહીં અથવા એને ફોન કટ કરી દેવાનો.
મારું નામ ચૌહાણ રોહિતકુમાર ફતેહસિંહભાઈ છે. મારામાં અજાણ્યા ફોન આવવાથી ચાર હજાર છસો રૂપિયા ઉપડી ગયા છે.
કયા નામથી ફોન આવ્યો હતો?
ફોન રોહિત સુનાર કહીને આવેલો, ટ્રુ કોલરમાં નામ હતું.
બરાબર. અ, એ લોકોએ શું કીધું?
એ લોકોએ આંગણવાડી આંગણવાડી તેરા ઘરથી બોલી રીતના.